Welcome to my channel. આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. ચેનલમાં આવતા વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી નવા બનતા વિડીયો તરત મળતા રહે અને આ વિડીયોને શેર કરો.
નમસ્તે બાળકો, ધોરણ પાંચ, વિષય પર્યાવરણ, પ્રકરણ તેર, પહાડી રહેઠાણ. તો પ્રકરણનું નામ છે પહાડી રહેઠાણ. તો પહાડી એટલે પર્વતવાળી જગ્યા, રહેઠાણ એટલે રહેવા માટેની જગ્યા એટલે કે સ્થળ. તો પર્વત પર રહેવાના વાત કરી છે અહીંયા પાઠની અંદર. તો જેવું વાતાવરણ એવી પરિસ્થિતિ પ્રમાણે આપણે ઘરમાં રહીએ છીએ. જેવા વાતાવરણ હોય તે પ્રમાણેના ઘરની વ્યવસ્થા કરેલી હોય છે. તો આપણે પાઠની શરૂઆત કરીએ. એક મુસાફરની વાત. હું છું ગૌરવ જાની, આ છે લોનર, મારી મોટરસાયકલ અને મારી મિત્ર. અંગ્રેજીમાં લોનરનો અર્થ થાય એકલો રહેવાવાળો, પરંતુ મારી મોટરસાયકલ એકલી નથી, હું દરરોજ તેની સાથે જ રહું છું. અહીંયા શું કહે છે આ મુસાફર? મુસાફરનું નામ છે ગૌરવ જાની અને તે તેની મોટરસાયકલથી પ્રવાસ કરે છે, એટલે કે મુસાફરી કરે છે. તો લોનર એટલે કે એકલો રહેવાવાળો. તો કહે છે હું અને મારું મોટરસાયકલ બંને સાથે રહીએ છીએ. મોટરસાયકલ એકલી નથી કે હું પણ એકલો નથી, બંને સાથે રહીએ છીએ. અમે બંને જણ મુંબઈની ગીચ અને કોલાહલવાળી શેરીઓ તથા ઊંચી ઊંચી ઇમારતો વચ્ચેથી બહાર નીકળવાની તક શોધતા રહીએ છીએ. અમને આપણા સુંદર દેશના વિવિધ પ્રદેશોમાંનો ફરવાનો શોખ છે. આજે હું તમને દુનિયાની સૌથી ઊંચાઈ પર આવેલા રસ્તા ઉપર મેં કરેલી મોટરસાયકલ યાત્રાની એક અદ્ભુત વાર્તા સંભળાવીશ. તો આ જે મુસાફર છે એ ગૌરવ જાની છે, એ તેની મોટરસાયકલ સાથે મુસાફરી કરવાની શરૂઆત કરે છે અને એની વાત અહીંયા આપણને પાઠની અંદર કહે છે. તો જોઈએ મારી પૂર્વ તૈયારી. તેમની મુસાફરીની પૂર્વ તૈયારી કેવી હતી? તો જુઓ કે મારી યાત્રા લગભગ બે મહિનાની હતી. એટલા દિવસ માટે સામાન લઈ જવાનો હતો, તે પણ મોટરસાયકલ પર બાંધીને. મેં ખૂબ વિચાર્યા પછી જરૂરિયાત મુજબ સામાન એકત્ર કર્યો. રહેવા માટે તંબુ, પાથરવા માટે પ્લાસ્ટિકની શેતરંજી, સૂવાનો બિસ્તરો, ગરમ કપડાં અને લાંબા સમય સુધી ખરાબ ન થાય એવી ખાવાની વસ્તુઓ. આ સિવાય કેમેરો અને પેટ્રોલ ભરવા માટે વધારાના કેન પણ લીધા.
હું મુંબઈથી નીકળ્યો. મહારાષ્ટ્ર, ગુજરાત અને રાજસ્થાનના નાના મોટા શહેરોમાંથી પસાર થઈને દિલ્હી પહોંચ્યો. અહીંયા શું કહે છે? તેની યાત્રા શરૂ થાય છે અને એની યાત્રા કેટલા મહિનાની છે? બે મહિનાની. તો બે મહિના સુધી જે સામાન જોઈએ એ સામાન એણે એકઠો કર્યો, કારણ કે સામાન બહુ વધારે એકઠો કરાય એવો હતો નહીં. મોટરસાઇકલ ઉપર બાંધીને લઈ જવાનો હતો, એ પૂરતો એણે એકઠો કર્યો. તેણે તંબુ, પાથરવાના પ્લાસ્ટિકની શેતરંજી, સૂવા માટેની વ્યવસ્થા માટેના જે ગરમ કપડાં, લાંબા સમય ચાલે તેવો નાસ્તો, કેમેરો અને જે મોટરસાઇકલની અંદર ભરવા માટે જે પેટ્રોલ જોઈએ તો પેટ્રોલ ભરવા માટેના એણે કેન પણ લીધા. અને પછી તેની શરૂઆત મુંબઈથી થાય છે, તે મુંબઈથી નીકળે છે. મુંબઈથી નીકળે છે ત્યારે તેને મહારાષ્ટ્ર, ગુજરાત અને રાજસ્થાનના નાના મોટા શહેરોમાંથી તે પસાર થઈને દિલ્હી પહોંચે છે. હવે આગળ જોઈએ કે મુંબઈથી દિલ્હી સુધી ચૌદસો કિલોમીટર જેટલું અંતર કાપતા ત્રણ દિવસ લાગ્યા. તેને મુંબઈથી દિલ્હી સુધીનું અંતર કાપ્યું તો કેટલા દિવસ લાગ્યા? ત્રણ દિવસ. મને આશા હતી કે દિલ્હીમાં કંઈક નવું જોવા મળશે. તેને શું થયું કે એની આશા હતી કે દિલ્હીમાં કંઈક નવું જોવા મળશે, પરંતુ દિલ્હી પણ મુંબઈ જેવું જ હતું. આવો એક જ પ્રકારની શહેરો જોઈને હવે હું થાકી ગયો હતો. શું કહે છે? મુંબઈમાં પણ જે ગીચતા હતી એ જ દિલ્હીમાં જોવા મળી, એ જ વાતાવરણ ત્યાં જોવા મળ્યું, એટલે તે થાકી ગયો હતો. એક જ પ્રકારના ઘર સિમેન્ટ, ઈંટો, કાચ અને સ્ટીલથી બનેલા. હવે હું મારી મુસાફરી આગળ વધારવા તરફ જઈ રહ્યો હતો. તેણે મુંબઈ અને દિલ્હીમાં એક જ પ્રકારનું વાતાવરણ જોયું. હવે તે કહે છે મુસાફરી આગળ વધારે છે ત્યાંથી. તો આવનારા દિવસો વિશે વિચારી હું ખૂબ જ ઉત્સુક હતો. મારા મનમાં કલ્પના હતી કે મને લાકડામાંથી બનેલા ઘર, ઢાળવાળી છત અને બરફથી ઢંકાયેલા ઘર જોવા મળે, જેવું મેં પુસ્તકમાં વાંચેલું બસ એવા જ. તે શું કહે છે? મને લાકડામાંથી બનેલા ઘર, ઢાળવાળી છત અને બરફથી ઢંકાયેલા ઘર જોવા મળે એવું તે પુસ્તકમાં વાંચ્યું હતું તેવું તે ઈચ્છતા હતા. તો દિલ્હીથી ખૂટતો સામાન ભરી હું આગળ વધ્યો. હવે દિલ્હી સુધી પહોંચ્યો તો તેનો સામાન ઓછો થઈ ગયો હતો, તે જરૂરિયાત મુજબનો સામાન તેણે લીધો અને પછી આગળ નીકળે છે. સતત બે દિવસની મુસાફરી બાદ મનાલી પહોંચ્યો. ત્યાંના પહાડી પ્રદેશની શુદ્ધ હવાથી મારો થાક ઉતરી ગયો. શું કહે છે? ત્યાંથી બે દિવસની મુસાફરી કરી તો તે મનાલી પહોંચ્યો અને ત્યાં પહાડી પ્રદેશની શુદ્ધ હવાથી તેનો થાક ઉતરી ગયો. સાચું કહું તો મારી ખરી મુસાફરી હવે જ શરૂ થવાની હતી. જમ્મુ કાશ્મીર રાજ્યના કેટલાય મુશ્કેલ માર્ગો પરથી પસાર થઈને અમારે લદ્દાખમાં છેક લેહ સુધી જવાનું હતું. શું કહે છે? હવે ખરી મુસાફરી શરૂ થાય છે એવું તે કહે છે. હવે એના પરથી કેટલાક પ્રશ્નોના જવાબ આપણે જોઈએ તો શોધી કાઢો.
નકશામાં જોઈને કહો કે મુંબઈથી કાશ્મીર સુધી મુસાફરી કરતાં કયા કયા રાજ્યોમાંથી પસાર થવાય છે? તો તમે નકશામાં જોજો અને આપણે પાઠની અંદર પણ ભણ્યા કે મુંબઈથી છેક કાશ્મીર સુધી કેટલા રાજ્યોમાંથી પસાર થવું પડે અને કયા કયા શહેરો આવે, તો પાઠની અંદર આપણે આગળ જ જોઈ ગયા. તો ત્યાં કહે છે પાઠની અંદર કયા કયા રાજ્યો જોઈ ગયા હતા આપણે, તમે યાદ કરો. તો મહારાષ્ટ્ર આવે, પછી ગુજરાત આવે, ત્યાર પછી રાજસ્થાન આવે અને એની અંદર જે આવતા શહેરો છે એ પણ આવે છે. ત્યાર પછી આપણે જોઈએ, ગૌરવ જાની જ્યારે મુંબઈથી દિલ્હી ગયા ત્યારે ઘણા બધા રાજ્યોમાંથી પસાર થયા. આ બધા રાજ્યોના પાટનગરના નામ શોધો અને રસ્તામાં શું કોઈ મોટું નગર કે શહેર હતું એ પણ તમારે કહેવાનું છે. તો પહેલો પ્રશ્નમાં શું કે મુંબઈથી કાશ્મીર સુધી કયા કયા રાજ્યો આવે? તો મુંબઈ છે મહારાષ્ટ્રમાં આવેલું છે, એટલે કે મહારાષ્ટ્ર, પછી ગુજરાત, ગુજરાત પછી રાજસ્થાન, હરિયાણા, પંજાબ, હિમાચલ પ્રદેશ, આ બધા રાજ્યો વચ્ચે આવે છે. હવે અહીંયા કહે છે કે ગૌરવ જાની જ્યારે મુંબઈથી દિલ્હી ગયા ત્યારે ઘણા બધા રાજ્યોમાંથી પસાર થયા, જે રાજ્ય મેં હાલ બોલી. તો આ બધા રાજ્યોના પાટનગરના નામ તમારે શોધવાના છે. તો એના આપણે પાટનગર જોઈએ, રાજ્ય અને એનું પાટનગર કયું છે? તો મહારાષ્ટ્રનું મુંબઈ, ગુજરાતનું ગાંધીનગર, રાજસ્થાનનું જયપુર. એ સિવાય ઘણા શહેરો આવે છે, સુરત, અમદાવાદ, જયપુર વગેરે. મનાલી એક મેદાન પ્રદેશ છે કે પહાડી વિસ્તાર? તે કયા રાજ્યમાં આવેલું છે? હવે મનાલી એ મેદાન પ્રદેશ છે કે પહાડી વિસ્તાર? તો મનાલી તો તમે સાંભળ્યું હશે નામ કે પહાડી વિસ્તાર છે. તે હિમાચલ પ્રદેશમાં આવેલું છે. કયા રાજ્યમાં આવેલું છે? હિમાચલ પ્રદેશમાં. મારું નવું ઘર, તમે ચિત્રમાં જુઓ, મોટરસાયકલ છે એટલે કે લોનર, અને આ તંબુ છે, તંબુ એનું ઘર છે ગૌરવ જાનીનું. હું અને મારી લોનર દરરોજ આગળ વધતા હતા. મારે ફક્ત પેટ ભરીને જમવાનું જોઈતું અને રાત્રે ઠંડીથી બચવા માટે તંબુ. તો ગૌરવ જાની કહે છે કે હું અને મારી લોનર એટલે કે મોટરસાયકલ આગળ જતા હતા, તેમને પેટ ભરીને ખાવાનું જોઈતું અને રાત્રે ઠંડીથી બચવા માટે તંબુ. તો તે તંબુ બનાવીને રહે છે. તમે જોઈ શકો છો ચિત્રની અંદર. મારા નાનકડા નાયલોનના તંબુમાં એટલી જ જગ્યા હતી કે હું અંદર સૂઈ શકું. શું કહે છે?
તેનું જે તંબુ છે એની અંદર એ એકલો પોતે જ સૂઈ શકે તેટલી જગ્યા હતી. મારી મોટરસાયકલ રાત્રિના સમયે તંબુની રખેવાળી કરતી અને જેની મોટરસાયકલ છે એ તેની દેખરેખ રાખતી, એટલે કે બહાર જ ઊભી રહેતી. સવારમાં જ તાજગી ભરેલી ઠંડી હવાની સાથે આવતા પક્ષીઓના અવાજ સાંભળી મારી આંખ ઉઘડતી અને સૂર્યોદય જોતો. તો સવારે કે છે ઠંડુ વાતાવરણ, પક્ષીઓનો અવાજ અને સૂર્યોદય થતાં તેની આંખ ઉઘડી જતી. કહો, તમે ક્યારે તંબુમાં રહ્યા છો? ક્યાં અને કેવો હતો તે તમારે પ્રશ્નના જવાબમાં લખવાનું છે. તો તમે પ્રવાસમાં ગયા હોય તો તમે તંબુ કદાચ જોયો હોય અથવા એમાં રહ્યા હોય તો લખી શકો. હું અહીંયા આ રીતે લખું છું, તમે કદાચ ગયા હોય તો એ લખી શકો. તો અહીંયા એનો જવાબ આપણે આ રીતે લખીએ કે હા, હું તંબુમાં રહેલો છું. જ્યારે અમારી શાળામાંથી હું જેસલમેરના પ્રવાસે ગયો હતો ત્યારે રણમાં તંબુમાં રહ્યો હતો અને તે તંબુ મોટો અને સામાન્ય પ્રકારની સુવિધાવાળો હતો. બીજું, તમે શાળામાંથી ન ગયા હોય અને ઘરેથી ગયા હોય તો પણ લખી શકો કે હા, હું તંબુમાં રહેલો છું. અમે અમારા ઘરેથી પ્રવાસમાં ગયા હતા ત્યારે રણ વિસ્તારની અંદર, એટલે કે કચ્છના પ્રવાસે ગયા હતા, ત્યાં રણમાં તંબુ બાંધેલો હતો, તે તંબુમાં અમે રહ્યા હતા. આ રીતે તમે લખી શકો. બીજો પ્રશ્ન છે, કલ્પના કરો તમારે નાના તંબુમાં બે દિવસ એકલા રહેવાનું હોય અને સાથે માત્ર દસ જ વસ્તુ લઈ જઈ શકાય તેવી દસ વસ્તુની યાદી તમારે બનાવવાની છે. તો તમે જરૂર મુજબની વસ્તુની યાદી બનાવો. તો આ રીતે વસ્તુઓ લખો: શેતરંજી, ધાબળો, બે જોડી કપડાં, સ્વેટર, ટોર્ચ, બે દિવસ ચાલે તેટલો ખોરાક, પાણીની બોટલ, રૂમાલ, કેમેરો અને બ્રશ. આ રીતે તમે વસ્તુની યાદી બનાવી શકો. આગળનો પ્રશ્ન, તમે કેટલા પ્રકારના જુદા જુદા ઘર જોયા છે? તમારા મિત્રને તે વિશે કહો અને ચિત્ર પણ દોરો. તો તમારે ઘર જુદા જુદાના નામની યાદી બનાવવાની, પછી તમારે દોરવાના છે તમારી નોટની અંદર. તો એક, માટી લીંપણથી બનેલી ઝૂંપડી. ઝૂંપડી કદાચ તમે જોઈ હશે. બે, ઈંટ માટી અને નળિયાવાળું કાચું મકાન, આ પણ જોયું હશે. ત્રણ, ઈંટ સિમેન્ટ કોન્ક્રીટનું બનેલું ધાબાવાળું પાકું મકાન. ચાર, સ્વતંત્ર બંગલો. પાંચ, બહુમાળી ઇમારત. આ રીતે તમે એનું નામ લખી પછી તમારે ચિત્ર દોરવાનું છે. ઠંડુ રણ. છેવટે હું અને લોનર લેહ પહોંચ્યા. પહેલી જ વખત મેં ઊંચો, સૂકો અને સપાટ વિસ્તાર, જેને ઠંડુ રણ કહેવાય છે, તે જોયું. લદ્દાખમાં ખૂબ જ ઓછો વરસાદ પડે છે. અહીં ઊંચા બરફથી છવાયેલા પર્વતો અને ઠંડા સપાટ મેદાનો છે. અહીંયા ગૌરવ જાની કહે છે કે તમે ચિત્રમાં જોઈ શકો છો કે હું અને લોનર તેની મોટરસાયકલ લેહ પહોંચ્યા. ક્યાં પહોંચ્યા? લેહ. અને પહેલી જ વખત તેણે ઊંચો, સૂકો અને સપાટ વિસ્તાર જોયો, જેને ઠંડુ રણ કહેવામાં આવે છે.
અને ત્યાં લદ્દાખમાં ખૂબ જ ઓછો વરસાદ પડે છે. તે ઊંચો બરફથી છવાયેલો છે. તે પર્વતો, ઠંડા અને સપાટ મેદાનો પણ છે. લેહમાં મેં મારી જાતને સુંદર સફેદ ઘરોવાળી ગલીઓમાં જોઈ. હું વાહન ધીમું ચલાવતો હતો. મેં જોયું કે નાના બાળકોનું જૂથ મારી પાછળ આવતું હતું. તેઓ ઝૂલે ઝૂલે બોલતા હતા, જેનો મતલબ સુસ્વાગતમ સુસ્વાગતમ થાય છે. તેઓ મારી લોનરને જોઈ આશ્ચર્યચકિત હતા. દરેક બાળક મને તેમના ઘરે લઈ જવા માગતું હતું. તો અહીંયા લેહમાં તેણે સુંદર ઘરોની ગલીઓ જોઈ. તે પોતે ધીમું વાહન ચલાવતા હતા, કારણ કે પાછળ બાળકો ટોળામાં આવી રહ્યા હતા અને તેઓ ઝૂલે ઝૂલે બોલતા હતા. ઝૂલે ઝૂલેનો અર્થ થાય છે સુસ્વાગતમ સુસ્વાગતમ. અને તેમની મોટરસાયકલ જોઈને, એટલે કે લોનરને જોઈને નવાઈ પામ્યા. દરેક બાળક તેમના ઘરે લઈ જવા માગતા હતા તેમને. આગળ જોઈએ તો તાસીના ઘરે. તાસી મને ખેંચીને તેના ઘરે લઈ ગયો. તેનું ઘર બે માળનું હતું. ઘર પથ્થરોનું બનેલું હતું, જે એકની ઉપર એક મૂકેલા હતા. દિવાલો ગારો અને ચૂનાના જાડા સ્તરથી લીંપેલી હતી. ઘર અંદરથી તબેલા જેવું લાગતું હતું, જેમાં ખૂબ જ ઘાસનો સંગ્રહ કરેલો હતો. અહીંયા તાસી તેમને ઘરે લઈ જાય છે. તેમનું ઘર કેવું છે? બે માળનું, અને ઘર પથ્થરોનું બનેલું હતું. દિવાલો ગારો અને ચૂનાના જાડા સ્તરથી લીંપેલી હતી અને તેમનું ઘર કેવું લાગતું હતું? તબેલા જેવું. ત્યાં ઘાસનો સંગ્રહ ખૂબ જ કરેલો હતો. આગળ જોઈએ, અમે લાકડાના દાદર પરથી પહેલા માળે પહોંચ્યા. આ તે જગ્યા જ્યાં અમે રહીએ છીએ, તાસીએ સમજાવ્યું. સૌથી નીચેનો માળ અમારા પશુઓ માટે અને જરૂરી વસ્તુઓનો સંગ્રહ કરવા માટે છે. તે મુસાફરને કહે છે કે તાસી શું કહે છે? ગૌરવ જાનીને દાદર એટલે કે પગથિયામાં નીચે ઉતરીને પહેલા માળે જાય છે. તો શું કહે છે? તે તેમની જગ્યા બતાવે છે કે અમે અહીંયા રહીએ છીએ અને સૌથી નીચેનો માળ છે તે પશુઓને અમારી જરૂરી વસ્તુ સંગ્રહ કરવા માટે છે. તમે ચિત્રમાં જુઓ, જોઈ શકો છો. જ્યારે કોઈ વખત ખૂબ જ ઠંડી પડે છે ત્યારે અમે પણ નીચેના માળે જતા રહીએ છીએ. મેં નોંધ્યું કે નીચેના માળે બારીઓ ન હતી. છાપરાને મજબૂત બનાવવા જાડા વૃક્ષોના થડનો ઉપયોગમાં લીધા હતા, એટલે કે લેવાયા હતા. શું કહે છે? કોઈ વખત વધારે ઠંડી પડે તો એ લોકો નીચેના માળે જતા રહે છે, કારણ અને ગૌરવ જાની તે નોંધે છે ખરેખર અહીંયા બારીઓ નથી એટલે ઠંડી લાગતી નથી અને તેના છાપરા છે મજબૂત જાડા વૃક્ષોના થડથી બનાવેલા હતા. પછી તાસી મને તેના ઘરના છાપરે લઈ ગયો, એટલે કે છત ઉપર ધાબે લઈ ગયો.
શું નજારો હતો! અને ત્યાંથી જોવાનું દ્રશ્ય એટલું સરસ લાગતું હતું કે હું આજુબાજુ બધે એક સરખા સપાટ છાપરા જોઈ શકતો હતો. કેટલાક પર લાલ મરચાં સુકાતા હતા તો કેટલાક પર નારંગી, કોળા અને સોનેરી પીળી મકાઈ સૂકવ્યા હતા. તો વળી કેટલાક પર ડાંગરના ડુંડા તો કેટલાક પર છાણા સૂકવવામાં આવ્યા હતા. ધાબે બધાએ શું શું સૂકવ્યું હતું? તો કે છે લાલ મરચાં, નારંગી, કોળા, સોનેરી પીળી મકાઈ, ડાંગરના ડુંડા અને કેટલાકના ધાબે તો છાણા પણ સૂકવ્યા હતા. આ અમારા ઘરનો સૌથી મહત્ત્વનો ભાગ છે, એવું તાસીએ કહ્યું. ઉનાળા દરમિયાન અમે ઘણા ફળો અને શાકભાજી સૂકવીએ છીએ. અમે શિયાળા માટે તે સંગ્રહ કરીએ છીએ. તે સમયે અમને તાજા ફળો અને શાકભાજી મળતા નથી. શું કહે છે? તેમનું છાપરું છે, એટલે કે છત છે, આપણે એને ધાબું કહીએ છીએ, તે સૌથી મહત્ત્વનો ભાગ છે. ઉનાળા દરમિયાન અમે ફળો અને શાકભાજી અહીંયા સૂકવીએ છીએ અને એનો સંગ્રહ કરીએ છીએ. તાજા ફળો અને શાકભાજી છે એ અમને શિયાળાની અંદર મળતા નથી, કારણ કે બરફથી છવાયેલા રહે છે પર્વતો, એટલા માટે. હું ત્યાં તાસી જોડે ઊભો રહ્યો ત્યારે મેં જોયું કે કેવી રીતે ઘરનો દરેક ભાગ તેમની જરૂરિયાત પ્રમાણે બનાવવામાં આવ્યો હતો. તો ગૌરવ જાની તેની પાસે ઊભા હતા ત્યારે તેણે નિરીક્ષણ કર્યું કે દરેક ભાગ જરૂરિયાત મુજબનો બનાવેલો હતો. હું સમજી શકતો હતો કે કેવી રીતે લાકડાનું તળિયું, જાડી દિવાલો અને લાકડાની છત તેઓ ઠંડીથી રક્ષણ આપી શકે છે. હવે કેટલાક પ્રશ્નોના જવાબ જોઈએ તો શિયાળામાં તાસી અને તેના પરિવારજનો નીચેના માળે રહે છે. તેઓ શા માટે આવું કરે છે? તો આપણે જોયું કે તાસીના ઘરે નીચેના માળે કોઈ બારી નથી. બારી ન હોવાથી નીચેનો માળ ગરમ રહે છે. આથી શિયાળામાં તાસી અને તેના પરિવારજનો નીચેના માળે રહે છે, કારણ કે શિયાળાની અંદર ત્યાં બરફ વધારે જોવા મળે છે, એટલા માટે તે નીચેના માળે રહે છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ કે તમારા ઘરનું છાપરું કેવું છે? છાપરું કયા કામો માટે ઉપયોગમાં લેવાય છે? તો તમારા ઘરે છાપરું એટલે કે છત, તમારું ધાબું કેવું છે? તો એનો જવાબ જોઈએ કે મારા ઘરનું છાપરું એટલે કે છત સિમેન્ટ, કપચી, રેતી અને લોખંડના કોન્ક્રીટથી બનેલું છે. અમે લોકો છાપરા એટલે કે છતનો ઉપયોગ કપડાં સૂકવવા, અનાજ અને મુરબ્બા સૂકવવા, તડકામાં બેસવા અને રાત્રે ગરમીની અંદર સૂવા માટે કરીએ છીએ. તમે એનો ઉપયોગ આ રીતે કરતા હશો અને કરતા તમે પોતે પણ કરતા હશો અને કરતા જોયા પણ હશે. દુનિયાની ઊંચાઈએ રહેઠાણ. હવે ખૂબ જ ઊંચાઈએ ચડવાનો સમય હતો. લોનર માટે મુશ્કેલ સમય હતો. લોનર એટલે કે મોટરસાયકલ. તે કહે છે ગૌરવ જાની કે છે લોનર એટલે મોટરસાયકલને ખૂબ જ મુશ્કેલીનો સમય હતો, કારણ કે રસ્તાઓ વાંકાચૂકા, સાંકડા અને પથરાળ હતા. ઘણી જગ્યાએ તો બિલકુલ રસ્તા જ નહોતા.
હું ચાંગથાંગના પથરાળ મેદાનોમાંથી પસાર થઈ રહ્યો હતો. આ જગ્યા આશરે દરિયાની સપાટીથી પાંચ હજાર મીટર ઊંચાઈએ હતી. તે એટલી ઊંચી હતી કે ત્યાં શ્વાસ લેવો પણ મુશ્કેલ હતો. મને માથું દુખતું હતું અને નબળાઈ લાગતી હતી. પછી મને તે હવામાં શ્વાસ લેવાની ધીમે ધીમે આદત થઈ. ઘણા દિવસો અમે એ વિસ્તારમાં ફરતા રહ્યા જ્યાં એક પણ માણસ નજરે પડતો ન હતો. પેટ્રોલ પંપ કે મિકેનિક પણ ન હતા. ફક્ત ભૂરા રંગનું ચોખ્ખું આકાશ અને આજુબાજુ ઘણા સુંદર તળાવો હતા. શું કહે છે? તે ચાંગથાંગના પથરાળ મેદાનોની અંદર પસાર થયા ત્યારે એ જે પાંચ હજાર મીટરની ઊંચાઈએ હતી, દરિયાથી કેટલી ઊંચી હતી? પાંચ હજાર મીટર ઊંચાઈએ. અને તે ઊંચી જગ્યાએ શ્વાસ લેવામાં મુશ્કેલ પડતું હતું. તેને શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી, એટલે માથું પણ દુખતું હતું, તેને નબળાઈ લાગતી હતી શરીરની અંદર. હવામાં શ્વાસ લેવાની ધીમે ધીમે તેને આદત થઈ. ઘણા દિવસો આ વિસ્તારની અંદર તે ફર ફર્યા પણ કોઈ માણસ નજરે પડ્યું નહીં કે પેટ્રોલ પંપ કે મિકેનિક પણ ત્યાં હતા નહીં. ત્યાં ખાલી શું હતું? ભૂરા રંગનું ચોખ્ખું આકાશ અને સુંદર તળાવો હતા. ઘણા દિવસો અને રાત્રિઓ પસાર થયા. લોનરે અને મેં આગળ જવાનું ચાલુ રાખ્યું. અચાનક એક દિવસ સવારે મેં મારી સામે સપાટ લીલા ઘાસથી છવાયેલી જમીન જોઈ. ઘણા ઘેટાં અને બકરા ત્યાં ચરતા હતા. થોડે દૂર મેં કેટલાક તંબુ જોયા. મને નવાઈ લાગી કે ત્યાં કોણ રહે છે અને તેઓ આટલા દૂરના સ્થળે શું કરી રહ્યા છે? તો એણે શું કહ્યું? ઘણા દિવસો અને રાત્રિઓ પસાર થઈ ત્યારે લોનર અને મેં, એટલે કે તેની મોટરસાયકલે અને તે ગૌરવ જાની આગળ જવાનું ચાલુ રાખ્યું ત્યારે અચાનક એક દિવસ સવારે તેને આ દ્રશ્ય જોયું. લીલા ઘાસથી છવાયેલી જમીન, ઘેટા બકરા ચરતા હતા, થોડે દૂર તંબુ બાંધેલા હતા. આવું દ્રશ્ય તેણે જોયું. શોધી કાઢો પ્રશ્નના જવાબ આપણે જોઈએ. તમે જ્યાં રહો છો તે જગ્યા દરિયાની સપાટીથી કેટલી ઊંચાઈએ છે? તમારે કહે છે કે તમે જે જગ્યાએ રહો છો તે દરિયાની સપાટીથી કેટલી ઊંચાઈએ છે? તો તમે કહી શકો કે હું અમદાવાદમાં રહું છું, તે જગ્યા દરિયાની સપાટીથી પચાસ મીટર ઊંચાઈ પર છે. બીજો પ્રશ્ન, ગૌરવ જાનીએ શા માટે કહ્યું કે આ જગ્યા એટલી ઊંચાઈ પર છે કે સામાન્ય રીતે ત્યાં શ્વાસ લેવો મુશ્કેલ છે? તો વધારે ઊંચાઈ પર હવા પાતળી હોય છે અને આ કારણે હવામાં ઓક્સિજનનું પ્રમાણ ઘટી જાય છે. આ જગ્યાએ ઓક્સિજનનું પ્રમાણ ઓછું હોવાથી શ્વાસ લેવામાં મુશ્કેલ પડે છે. આથી ગૌરવ જાનીએ કહ્યું કે આ જગ્યા એટલી ઊંચાઈ પર છે કે સામાન્ય રીતે ત્યાં શ્વાસ લેવો મુશ્કેલ છે. તમે ક્યારે પર્વતીય પ્રદેશમાં ગયા છો? તો ક્યાં? તો તમે પર્વતીય વિસ્તારમાં ગયા હોય તો તમે લખી શકો. હું અહીંયા મારું લખું છું, તમે તમારી રીતે લખી શકો કે હા, હું અમારા પરિવાર સાથે પર્વતીય પ્રદેશમાં મનાલી ગયો હતો.
તો તમે કોઈ પર્વત ઉપર ગયા હોય, અંબાજી, પાવાગઢ, જૂનાગઢ, તો તમે લખી શકો. ચોટીલા, ત્યાં તમને જે અનુભવ થયો હોય એ લખી શકો. બીજો પ્રશ્ન છે, તે દરિયાની સપાટીથી કેટલી ઊંચાઈ પર હતો? તમને ત્યાં શ્વાસ લેવામાં કોઈ તકલીફ થઈ હતી? તો મેં કહ્યું કે મનાલી ગયો હતો અથવા મનાલી ગઈ હતી. તો મનાલી દરિયાની સપાટીથી લગભગ બે હજાર મીટરની ઊંચાઈ પર છે. ત્યાં મને રાત્રિના સમયે શ્વાસ લેવામાં થોડીક તકલીફ થઈ હતી. ત્યાર પછીનો પ્રશ્ન, તમે ગયા હો તે જગ્યાએ સૌથી વધુ ઊંચાઈ એ કઈ જગ્યા હતી? તો શું કહે છે? તમે ગયા હોય તે જગ્યાએ સૌથી ઊંચાઈ કઈ હતી? તો અમે ગયા હતા તે જગ્યાએ સૌથી વધુ ઊંચાઈ ધરાવતી જગ્યા રોહતાંગ પાસ હતી. તે સમુદ્ર સપાટીથી લગભગ ચાર હજાર મીટર ઊંચાઈ પર છે. તો આ રીતે પ્રશ્નના જવાબ તમારે લખવાના છે. તો વિદ્યાર્થીઓ, આપણે આ પાઠનો ભાગ એક અહીં પૂરો કરીએ છીએ. Thank you બાળકો.